સંસ્કૃત ભાષાના પ્રચાર પ્રસાર માટે સંસ્કૃત ગૌરવ યાત્રા પાટણ શહેરમાં ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ પ્રેરિત જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી પાટણના આયોજનથી પાટણ શહેરની તમામ માધ્યમિક અને પ્રાથમિક શાળાઓના સહયોગથી સંસ્કૃત ભાષાના પ્રચાર પ્રસાર માટે સંસ્કૃત ગૌરવ યાત્રા પાટણની શ્રી શેઠ MN હાઈસ્કૂલથી રેલવે સ્ટેશન સુધી કાઢવામાં આવી હતી. સંસ્કૃતના ગૌરવગાનની આ ઐતિહાસિક યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સંસ્કૃત યાત્રાથી પાટણના માર્ગો સંસ્કૃતિમય બન્યા હતા. સંસ્કૃતના નવચેતનાનો ઝળહળતો પ્રારંભ કરાવતા પાટણની ભૂમિ સાક્ષી બની હતી. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના માર્ગદર્શન હેઠળ તથા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી પાટણ દ્વારા સંસ્કૃત સપ્તાહ નિમિત્તે આજે પાટણના ઇતિહાસમાં નોંધપાત્ર બને તેવી સંસ્કૃત ગૌરવ યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાનું પ્રારંભિક બિંદુ પાટણની અગ્રગણ્ય શાળા શેઠ MN high school હતું, જ્યાંથી યાત્રાએ શહેરના મુખ્ય માર્ગો પર વ્યાપક સંસ્કૃત પ્રેમનો સંદેશ વહન કરતા રેલવે સ્ટેશન સુધીનું પાવન પદયાત્રા સ્વરૂપ ધારણ કર્યું હતું. આ યાત્રામાં જિલ્લામાં આવેલી તમામ માધ્યમિક તથા પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ આચાર્યશ્રીઓ તેમજ સંસ્કૃતમય ચેતનાને હૃદય ધરાવતા સંસ્કૃત પ્રેમીઓ ઉમંગભેર જોડાયા હતા. યાત્રા દરમિયાન સંસ્કૃત સૂત્રોચ્ચાર, સંસ્કૃત ભાષી ગીતો, ગરબા અને સૂક્ષ્મ સંદેશ સાથે સંસ્કૃતના વૈભવનો લોકો સુધી પહોંચાડવાનો ઉત્તમ પ્રયત્ન કરવામાં આવ્યો હતો. જિલ્લા શિક્ષણ અધિકારી અશોકભાઈ ચૌધરી દ્વારા યાત્રાને પ્રસ્થાન અપાયું હતું. કાર્યક્રમમાં ડાયટના આચાર્ય પિંકીબહેન રાવલ, ટીપીઓ મહેન્દ્રભાઈ મકવાણા તેમજ બીઆરસી મીનાબહેન સહિતના અધિકારીઓ પણ ગૌરવભેર હાજરી આપી હતી. આ યાત્રા માત્ર ઔપચારિક કાર્યક્રમ નહીં રહી, પણ સંસ્કૃત ભાષાના પુનઃજાગરણનો પ્રેરણાદાયી આયામ બની રહી હતી. આવનારા દિવસોમાં સંસ્કૃત સંભાષણા વર્ગો, સંસ્કૃત સાહિત્ય સભા અને અન્ય સુસંસ્કૃત પ્રવૃત્તિઓનું આયોજન પણ ગુજરાત સંસ્કૃત બોર્ડના સહયોગથી થનાર છે. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે સંસ્કૃત ભાષા પ્રસારના નોડલ ઓફિસર ડૉક્ટર દિનેશભાઈ પ્રજાપતિ અને પાટણ જિલ્લાના તમામ માધ્યમિક શાળાઓના આચાર્યશ્રીઓ સહભાગી તેમજ માર્ગદર્શક ભૂમિકા ભજવી હતી. સંસ્કૃત ગૌરવ યાત્રા એ માત્ર એક યાત્રા નહીં, પરંતુ સંસ્કૃતિના ભાવિ પથને દીપાવતી અનોખી શરૂઆત બની રહી હતી.
ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ આયોજિત દરેક રાજ્યના તમામ જિલ્લાઓમાં આજે સંસ્કૃત ગૌરવ યાત્રા નીકળવાની છે અને એ સંદર્ભે આપણે પાટણની અંદર પણ આ ગૌરવ યાત્રા કાઢેલી છે. સંસ્કૃત ભાષાનો પ્રચાર પ્રસાર થાય, સંસ્કૃતનું સંવર્ધન થાય અને લોકો સુધી સંસ્કૃત ભાષાનું મહત્ત્વ સમજાય એ એક પ્રયાસ આ કરવામાં આવેલો છે અને આગામી સમયની અંદર આખું સંસ્કૃત સપ્તાહ ઉજવવાનું છે, જેની શરૂઆત આજે કરવામાં આવેલી છે.